નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગુજરાત એસટી નિગમ દ્વારા ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાને ધ્યાને લઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્રે જણાવીએ કે તમામ જિલ્લા લેવલના વિભાગોને પરીક્ષાર્થીઓને અગ્રિમતા આપી એક્સ્ટ્રા બસો ચલાવવા અને સમયસર બસો ચલાવવા સૂચના આપવામાં આવી છે. જે અનુસંધાને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી ટ્વીટ કરી જાણકારી આપી છે. ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાને લઈ ખાસ સુવિધા. હર્ષ સંઘવી ટ્વીટ કરી જણાવ્યું છે કે રાજ્યમાં આગામી તારીખ તા 02/2025થી તા 03/2025 દરમિયાન આયોજિત થનાર ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષા સંદર્ભે એસટી નિગમ દ્વારા વિદ્યાર્થીઓ માટે જરૂરિયાત મુજબ વધારાની બસ સુવિધાનું આયોજન કરાયું છે. જેમાં એસટી નિગમ દ્વારા દર વર્ષની જેમ વિદ્યાર્થીઓની જરૂરિયાત પ્રમાણે હાલની રેગ્યુલર સર્વિસો ઉપરાંત વધારાની 250 જેટલી ટ્રીપો ચલાવવાનું આયોજન છે. હાલમાં જે તે જિલ્લા વહીવટીતંત્ર તરફથી 85 જેટલી એક્સ્ટ્રા બસો સંચાલિત કરવાની માંગણી મળેલ છે. હજુ પણ માંગણી મળેથી તે મુજબ વધારાની બસો ચલાવવામાં આવશે. કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવશે. વધુમાં જણાવ્યું છે કે એસટી નિગમ દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન કોઈ તકલીફ ન પડે તે માટે તમામ જિલ્લા લેવલના વિભાગોને પરીક્ષાર્થીઓને અગ્રિમતા આપી એક્સ્ટ્રા બસો ચલાવવા અને સમયસર બસો ચલાવવા તાકીદેની સૂચનો પ્રસિદ્ધ કરેલ છે. એસટી નિગમના દરેક વિભાગો ખાતે કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.